રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ દુર્ઘટનામાં વીરપુરના યુવાનનું મૃત્યુ નિપજ્યું. વીરપુર માતાનો એકનો એક પુત્ર અને ચાર બહેનોનો કાળજા કેળો કટકો ગાંઠથી છૂટી ગયો હતો. યાત્રાધામ વીરપુરના જિગ્નેશ ગઢવી નામના યુવાનનું મૃત્યુ નિપજ્યું હતું. મૃતક યુવાનનું ડીએનએ મેચ થતાં મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. મૃતક જિગ્નેશ ગઢવી ગેમઝોનમાં નોકરી કરતો હોવાની માહિતી સામે આવી છે. આગના સમયે જિગ્નેશ અન્ય લોકોને બચાવવા માટે ગયો હતો તેવું પરિવારજનોએ જણાવ્યું હતું. ગેમિંગ ઝોનમાં જિગ્નેશ ગઢવી 20 દિવસ પહેલા જ નોકરીએ લાગ્યો હતો અને જિગ્નેશ ગઢવીના મૃતદેહને પોતાના નિવાસસ્થાન વીરપુર ખાતે ખસેડવામાં આવ્યો હતો. જિગ્નેશ ગઢવીના પરિવારનું હૈયાફાટ રુદન અને વીરપુરમાં શોક છવાયો હતો. અગ્નિકાંડ દુર્ઘટનામાં ચાર બહેનો, એકનો એક ભાઈ ગુમાવ્યો હતો. 10થી 12 વર્ષના પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી હતી. જિગ્નેશ ગઢવીની અંતિમ ક્રિયા યાત્રાધામ વીરપુર સ્મશાન ગૃહ ખાતેથી કરવામાં આવી હતી. જેતપુર મામલતદાર, ટીડીઓ સહિત અધિકારીઓ વીરપુર પહોંચ્યા હતા અને યુવાનની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મૃતકના પરિવારજનોની એક જ માંગ છે કે દોષિતોને કડકમાં કડક સજા થાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.